પોલીસ સ્ટેશનમાં સુરક્ષા માગવા આવેલી યુવતીને સ્કોર્પિયો કારમાં આવેલા શખ્સો ઉઠાવી ફરાર થઈ ગયા. આ ઘટના શહેરના પોલીસ અધિક્ષકની કચેરી નજીક બની હોવાની માહિતી મળી રહી છે, જે સમગ્ર પોલીસ તંત્ર માટે પણ ચિંતાજનક ગણાઈ રહી છે. મળતી માહિતી મુજબ, એક યુવતી પોતાની સુરક્ષા બાબતે પોલીસમાં ફરિયાદ કરવા પહોંચી હતી. યુવતીને કોઈ જોખમ હોવાનું જણાવી તેને સુરક્ષા માગેલી હતી, પરંતુ અચાનક કચેરી બહાર જ સ્કોર્પિયો કારમાં આવેલા કેટલાક શખ્સોએ યુવતીને બળજબરીથી કારમાં બેસાડીને ફરાર થઈ ગયા. ઘટના સમયે ત્યાં હાજર લોકોએ વિરોધ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ આરોપીઓ ખૂબ જ ઝડપથી કાર લઈને ભાગી છૂટ્યા હતા. સમગ્ર ઘટના કચેરી આસપાસ લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જેમ જ આ ઘટનાની જાણ પોલીસ વિભાગને થઈ, તત્કાળ પોલીસ હરકતમાં આવી ગઈ. શહેરના વિવિધ વિસ્તારોમાં નાકાબંધી કરવામાં આવી તેમજ તમામ પોલીસ સ્ટેશનનો અલર્ટ આપવામાં આવ્યું છે. પોલીસ અધિકારીઓનું કહેવું છે કે આ કેસને અત્યંત ગંભીરતાથી લેવામાં આવ્યો છે અને યુવતીની શોધખોળ માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી રહી છે અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઓળખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પ્રાથમિક માહિતી મુજબ, અપહરણનો પ્રયાસ પૂર્વયોજિત હોવાનું માનવામાં આવી રહ્યું છે. પોલીસ સ્કોર્પિયો કારના નંબર સહિતના તમામ વિગતો એકત્ર કરી લીધી છે અને ટૂંક સમયમાં જ આરોપીઓની ધરપકડ કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મિત્રો, તમારે આના વિશે શું કહેવું કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમે જોઈ રહ્યા છો D M nineteen news, digital Gujarat, digital news.